તો ગુજરાતમાં લોકમાતા ગણાતી નદીઓમાં સતત વધી રહેલા પ્રદૂષણ મુદ્દે કેન્દ્ર સરકારના રિપોર્ટમાં ગુજરાત ચોથા ક્રમે પહોંચ્યું છે. ગુજરાતની સાબરમતી, ભાદર સહિત મહત્વની નદીઓમાં પ્રદૂષણની ભારે માત્રા જોવા મળી રહી છે. પરિણામે આવી નદીઓનું પાણી પીવાલાયક પણ નથી રહ્યું. કેન્દ્ર સરકારના પ્રદૂષણ અંગેના રજૂ થયેલા રિપોર્ટમાં વિકાસશીલ ગણાતા ગુજરાતમાં રાજ્ય સરકારની બેદરકારીના કારણે પ્રદૂષણે કેટલી હદે માઝા મૂકી છે તે સામે આવ્યું છે. રિપોર્ટ મુજબ ગુજરાતની મહત્વની સાબરમતી, મહી, નર્મદા અને તાપી સહિત કુલ વીસ નદીઓની ગુણવત્તામાં ભારે પ્રદૂષણ હોવાનો ખુલાસો થયો છે. તેમાં પણ સ્વચ્છતા મુદ્દે રાજ્ય સરકાર દ્વારા વારંવાર જેનું ઉદાહરણ આપવામાં આવે છે તે સાબરમતી નદી ગુજરાતની સૌથી વધુ પ્રદૂષિત બની ગઈ છે. ગુજરાતની નદીઓમાં પ્રદૂષણ માટે સૌથી વધુ જવાબદાર ઉદ્યોગો છે. ઉદ્યોગો દ્વારા નદીઓમાં સતત ઠલવાતા ઔદ્યોગિક અને કેમિકલ કચરા તેમજ ગટરના પાણીના કારણે ગુજરાતમાં પ્રદૂષણની સ્થિતિ ખરાબથી અતિ ખરાબ તરફ આગળ વધી રહી છે. રિપોર્ટ મુજબ સાબરમતી અને ભાદર નદીને પ્રદૂષણ મુજબ પ્રથમ કેટેગરીમાં મૂકવામાં આવી છે, જેનો મતલબ એમ કે આ બંને નદીઓનું પાણી ઉપયોગમાં લઈ શકાય નહીં. નદીઓમાં સતત વધતા પ્રદૂષણના કારણે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. જો આવી જ રીતે નદીનું પ્રદૂષણ વધતું રહ્યું તો દેશમાં પ્રદૂષિત નદીઓમાંના મામલે ગુજરાત પ્રથમ નંબરે પહોંચી જાય તે દિવસ દૂર નથી.
વીસ નદી પ્રદૂષિત છે એ આંકડો વીસ ખરેખર વીસ લોકેશન છે. ટોટલ નદીઓની જે સંખ્યા છે એ બે હજાર સત્તરના સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ પ્રમાણે કુલ ચૌદ નદીઓની અંદર પ્રાયોરિટી એકથી પાંચ પ્રમાણે પ્રદૂષણનું પ્રમાણ નોંધાયેલું છે. સાબરમતી અને ભાદર આ બે નદીની અંદર જે પ્રદૂષણ છે એ પ્રાયોરિટી વનમાં આ નદીઓ કેટેગરાઇઝ કરેલી છે અને એનું જે કારણ છે, આ બે નદીની અંદર ઔદ્યોગિક અને ડોમેસ્ટિક પ્રકારનું ઘરગથ્થુ વપરાશનું જે ગંદુ પાણી આવે છે એના નિકાલના પ્રમાણે સાબરમતી અને ભાદરમાં પ્રાયોરિટી વનમાં કેટેગરાઇઝ કરેલી છે.